અહીંયા નીચે કદાચ તમને ગંધારું થોડું દેખાશે, પણ અહીંયા સરસ મજાનો પાણીનો આખો અવેડો છે તે ભરેલો છે. અને પાછળ તમે જોવો તો તમને દૂર દૂર ગિરનારના થોડા એવા દર્શન થશે, એટલે અમે ગિરનારની ખૂબ નજીક છીએ. હું તો એવી આશા કરું છું કે જલ્દીથી ગિરનારની ગોદમાં પહોંચી જઈએ અને ત્યાં પણ કવરેજ લઈએ. પણ અહીંયા આટલું સરસ મજાનું ગામ છે પીપળવા અને પાણીનો સરસ મજાનો અવેડો ઊભો છે. પાછળ બહેનો છે કપડાં ધોવે છે. મેં એમને પૂછ્યું કે તમારા ગામમાં છે તે પાણી નથી આવતું? તો એમણે કીધું કે પાણી તો આવે છે, પણ અહીંયા ખૂબ સરસ મજાની મોટી જગ્યા છે ને અહીંયા પૂરતું પાણી મળે, વધારે પાણી હોય માટે અમે અહીંયા કપડાં ધોઈએ છીએ. હજુ બીજી ઘણી બધી મારે વિકાસની વાતો અહીંયા કરવી છે, સાંભળવું છે, ગામના લોકોને સાંભળવા છે કે એમની કેવી મનોદશા છે, એમની કેવી હાલત છે. ઘણા બધા સમાચાર તમારા સુધી પણ પહોંચાડવા છે, કેમ કે ઘણી વખત જેટલું ગામડું રૂડું રળિયામણું હોય છે, પરંતુ ગામના લોકોની વેદના ખૂબ જ દુઃખદ હોય છે. ખરેખર આ ગામની વાસ્તવિકતા શું છે તેના વિશે તમને માહિતગાર કરવા છે. પીપળવા ગામ છે, એના ગામના લોકો આમ તો બપોરનો સમય થઈ ગયો છે એટલે બહુ ઓછા લોકો છે, પણ છતાં હું તમને માહિતગાર કરીશ. ગામડું ખૂબ જ રળિયામણું હોય છે. જો ગામડાને આપણે સૌ કોઈ સાથે મળીને ગામડાને ગામડું રહેવા દઈએ તો. પરંતુ જેતપુરની આજુબાજુના એવા અનેક ગામ છે કે જ્યાં પ્રદૂષિત પાણી થાય છે. જેતપુર ભલે પ્રખ્યાત હોય સાડીના લીધે, બાંધણીના લીધે, પરંતુ ક્યાંક ગામડાવાસીઓએ વગર વાકે ભોગવવાનું આવતું હોય છે. અને જ્યારે અમે અહીંયા કવરેજ લેવા માટે આવ્યા, આ પીપળવા ગામ છે અને અહીંયા ગામના લોકોએ માત્ર એક વ્યક્તિ બોલવા માટે રાજી થયું. અત્યારે બહુ ખરો તડકો છે, બપોરના બાર વાગ્યા છે ને એક વ્યક્તિ બોલવા માટે રાજી થયું અને એમણે એમ કીધું કે મારે તમને કાંઈ જ નથી કહેવું ગામડા વિશે, તમે બસ આવી અને આ નદીની મુલાકાત લો, તમને ખબર પડશે કે જળ અહીંયાનું કેવું છે. તો ચાલો હું ચોક્કસથી કહીશ કે તમે મને બતાવશો એ નદી. બહુ તડકો છે, આમ તો ગિરનાર છે તે ખૂબ જ નજીક છે. અહીંયા બહેનો કપડાં ધોવે છે. અહીંયા ખૂબ ખરાબ કાદવ છે, કચરો છે ભયંકર.
ખૂબ ખરાબ રસ્તો છે નદીએ જવા માટે.
આ કેમિકલ વાળું પાણી, પતરા અંદર એવા ને એવા છે, આમ જો હળી ગયા, જો છે પતરા હળી ગયા.
અચ્છા, શું કહો છો કાકા?
પાણી આ એવું ખરાબ છે, કેન્સર થાય છે બહુ. અમારા ગામમાં કેન્સરના દર્દ છે અટાણે, ગુમડા, પછી ખેતીને બહુ નુકસાન થાય છે અત્યારે ખેડૂને.
રળિયામણું અને લીલું ગામડું હોય તો એવું ગામડું આપણને સૌ કોઈને ગમે.
ચાલો હાલો જોઈએ આપણે, હાલો જોઈએ.
તમે પાછળ જોઈ શકો છો કે પાછળ એકદમ ઉજ્જડ વિસ્તાર છે અને કદાચ નદી પણ અહીંયા એટલું પાણી નહીં આપતી હોય. ભરેલી નદી નથી મને દેખાઈ રહેતી.
અટાણે પ્રદૂષણ પાણી જ આવે, ઓલું પાણી આવતું જ નથી, પ્રદૂષણનું જ પાણી આવે.
અચ્છા,
ડેમમાં પાણી નથી, ઉપર ઉબેણ ડેમમાં પાણી જ નથી, ઉબેણ નદી જ છે. આ કેવડું પ્રદૂષણ આવે તમે જોવો એકવાર. ખેડૂત કેટલા હેરાન થાય છે, તર ઓલા થઈ ગયા, લાલ પાણીવાળા થઈ ગયા. અત્યારે પાણી પીવાનું સારું નથી આવતું નર્મદાનું પૂરું.
હા હા અચ્છા, અત્યાર સુધી તો બહુ સારી સારી વાતો આપણે ગામડા વિશે જાણી હશે કે ગામડામાં પ્રદૂષણ મુક્ત જીવન છે, પરંતુ આ વાસ્તવિકતા નથી રહી.
જો હું હાલો દેખાડું તમને
ઉદ્યોગીકરણ વધતું ગયું છે, સાડીના કારખાના અહીંયા આજુબાજુના વિસ્તારોમાં વધ્યા છે, પરિણામે ભોગવવાનું ગામના લોકોએ આવ્યું છે. અને જેતપુરની તદ્દન નજીકનું આ એક ગામ છે, ત્યાં અમે તમને નદીના દર્શન કરાવવા માટે જઈ રહ્યા છીએ. આ એ જ નદી છે કે જે આખા ગામને પાણી પૂરું પાડતી હોય છે અને આ એ જ નદી છે કે જે અત્યારે કેમિકલ વાળી થઈ ગઈ છે અને પરિણામે ઘણો બધો નુકસાન લોકોએ વેઠવું પડતું હોય છે. આ એ જ નદી છે,
આ કદડો. હું કિસાન ક્રાંતિ સંગઠન મંત્રી છું, કિસાન ક્રાંતિ ટ્રસ્ટનો સંગઠન મંત્રી છું.
એકદમ ગ્રીન કલરનું પાણી છે.
વાયસ જ મારે આ રાતના તો વાયસ લેવાતી નથી આ ગામને આખાને, એવડું વાયસ મારે આ. અત્યારે જો આ ઘાટનું પાણી આવે પ્રદૂષણ, બપોર કેળે બપોર પછી આવે એટલે પાણી જ ન આવતું હોય, હાવ ટીપું ન આવતું હોય.
જેટલું આપણે તાજું તેલ જેવું પાણી, જેટલી સારી સારી વાતો ગામ વિશે અને નદી વિશે અત્યારે મેં સાંભળી હતી મારા આખા જીવનકાળ દરમિયાન, તે બધી અહીંયા આવીને વેર વિખેર થઈ ગઈ. કેમ કે આ નદી તમને નદી જેવી નહીં લાગે, અહીંયા બહુ બધો કચરો છે, પ્રદૂષિત પાણી છે. અને મને એવું લાગતું હતું કે કદાચ પ્રદૂષણની સમસ્યા છે વાસીઓને જ હશે, પરંતુ ના, એવું નથી. વાસ્તવિકતા તો કંઈક અલગ જ નીકળી. જ્યારે અમે પીપળવા ગામે આવ્યા, અહીંયાના લોકોએ કીધું કે બેન, તમે શું પ્રદૂષણથી નારાજ થાવ છો? તમે સિટીમાં રહો છો ને જો તમને પ્રદૂષણ નડે છે, અમે તો ગામડાઓમાં રહીએ છીએ અને અમને પ્રદૂષણ નડે છે. ત્યારે મને ખરેખર થયું કે ગામડા જેવું જીવન, લોકો ગામડામાં એટલે આજકાલ રહેવા માટે રાજી થઈ જાય છે કેમ કે ત્યાં પ્રદૂષણ મુક્ત હોય છે ગામડું. પરંતુ હવે એવું નથી રહ્યું.
હા તો એ પચીસ તારીખ હાલો ને કરી દે, હાલો ને ગમે એમ કરી.
અમુક ઉદ્યોગો એટલા બધા વિકસિત થઈ ગયા છે, એટલા બધા વિકસી ગયા છે કે તેમને હવે પોતાના સ્વાર્થ માટે આજે નદીનું પાણી છે તે પણ ખરાબ કરવા માટે આવી ગયા છે મેદાનમાં.
મોર પગા મોર પગા.
કદાચ અનેકવાર આની પહેલાં પણ રજૂઆત થઈ હશે, પરંતુ આનું પરિણામ શું આવ્યું? કશું જ નહીં. ક્યાંક વાત છુપાઈ જાય છે.
પરંતુ અમે હંમેશા સત્યની સાથે છીએ અને અમારો પ્રયત્ન હંમેશા માટે એવો જ રહેશે કે અમે તમને વાસ્તવિકતાથી માહિતગાર કરીએ. અને આજ છે પીપળવા ગામની વાસ્તવિકતા. અવેડો ભલે એટલો ચોખ્ખો હોય, પરંતુ જે આખા ગામને નદીમાંથી પાણી મળે છે એકદમ પાણી દૂષિત છે. દૂષિત એટલા માટે છે, અહીંયા કોઈ કાદવ કીચડ તો ઠીક છે કે ચાલો આપણે માની લઈએ કે આપણે માની લઈએ કે જ્યાં ગામ હોય, જ્યાં ઘર હોય ત્યાં હેઠવાડ હોય, જ્યાં ગામ હોય ત્યાં કચરો હોય.
આના સેમ્પલ જાજા લઈ ગયા હો.
કચરાથી મને બિલકુલ વાંધો નથી, મને વાંધો છે આ એક કલરવાળા પાણીથી કે જે પાણી ગામ લોકોએ પીવું પડે છે ને જે જેતપુરમાં જે મોટી મોટી ફેક્ટરીઓ છે એ ફેક્ટરીઓનું દૂષિત પાણી, કલરવાળું પાણી અહીંયા આવે છે.
ભાટગામ છે ઉપર, ભાટગામથી ઉપર ભાટગામ છે, ત્યાંથી પ્રદૂષણ પાણી આવે છે. ત્યાં ધોલાઈ ઘાટ છે, પ્રોસેસ ઘાટ છે. પ્રોસેસ ઘાટમાં સ્પેશિયલ એસિડ નાખે છે. એસિડવાળું પાણી જ અહીંયા આવે છે. એસિડવાળું પ્રો પ્રોસેસવાળું એ બધું પ્રોસેસનો કદડો અહીંયા જ આવે છે, બીજે ક્યાંય એનો નિકાલ નથી. એ લોકો એમ કે અમારો નિકાલ છે. આ કેટલી વાર આની લેબોરેટરી થઈ છે, કેટલી વાર પ્રદૂષણનો આવ્યો, કેટલા અધિકારીઓ આવ્યા, અહીંથી સેમ્પલ લઈ ગયા, કોઈ દી કાંઈ આનું થયું જ નથી. કોઈ દી કોઈ રેકોર્ડ નથી. કોઈ એમ કહે કે આનું રેકોર્ડમાં આ હા પાણી સારું આવેલું છે, કોઈ દી રિપોર્ટ નથી આપતા. કોઈ અધિકારી આવે એને પૈસા મળી જાય એટલે પૂરું થઈ જાય અધિકારીઓને. અમારે પ્રાથમિક શાળા છે, ત્યાં બાળકો ભણે છે, ત્યાં ખુલ્લી ગટર છે, એની વાઇસ નથી લેવાતી. બાળકોનું દિશા શું થાય, ત્યાં બીમાર બહુ પડે છોકરાય. અને પ્રાથમિક શાળામાં શિક્ષક પૂરા નથી મૂકતા.
કેટલા ધોરણ સુધીની પ્રાથમિક શાળા છે?
આઠ ધોરણ લગનની છે અમારે, આઠ એકથી આઠ ધોરણ લગનની. શિક્ષક જ પૂરા ન હોય અને પ્રદૂષણ જ એવું. ત્યાં વાઇસ મારે, ગટર બાજુમાં, ગટરમાં કોઈ વાઇસ જ લેવાતી નથી. એવડી તો વાઇસ મારે, કોઈ દી ઢાંકી ઢાંકતા જ નથી કોઈ.
તમે સરપંચને રજૂઆત કરી છે?
સરપંચે રજૂઆત કરી છે, બધે ગામે રજૂઆત કરી, કોઈ એનું કાંઈ નિકાલ આવતો જ નથી. પાંચ થઈ ગયું હતું, ટેકા ચોકા ગોઠવાઈ ગયા હતા, પાછા લઈને વયા ગયા ફોટા પાડીને, પછી કાંઈ એનું નિવારણ થયું ઢકાણી જ નથી.
તો તમે રોજિંદા વપરાશમાં તમારા ઘરમાં કેવું પાણી આવે છે?
એ તમે તમે ચાખો તો ખબર પડે, એ મોરું ને ખારું ને બધું એવું પાણી આવે છે વપરાશ માટે. અમારે પાણી નર્મદાનું આવ્યું હોય ને તો બેડા અહીંયા બૈરાઓ, આખી ગામની બૈરાઓ બેડા હું હારે આદમી કેલબા લઈને પીવા માટે. ઓમ ડાયરેક્ટ લાઈવ નથી આવતું. ત્રણ સબ બનાવ્યા, સબ ત્રણ બનાવ્યા, શું કામના? લાઈન આવી ગઈ નવી નાખી, એ નવી લાઈન નાખી, શું કામનું? પાણી તો મીઠું ઘરે ઘરે, ઘરે ઘરે યોજના આપી છે. ઘરે ઘરની યોજનામાં કે ઘરે પાણી આવવું તો જોઈએ ને મીઠું. સરકારની
નળ સે નળ સે જળ યોજનામાં તમારા ઘર સુધી નર્મદાનું પાણી નથી,
નથી આવતું, નથી આવતું. ગામમાં ગમે ને પૂછો, ગમે નાના છોકરાને પૂછો તો કહે કે ભાઈ અમે અહીંયા ભરવા જાય છીએ. કોઈ કોઈ એમ નહીં કહે કે અમારે નળે નળે ઘરને ઘરે પાણી આવે. ઘરે પાણી આવતું જ નથી અમારે.
તો ક્યાં પાણી ભરવા જવું પડે છે?
જો અહીંયા આપણે ટાંકો છે, સબ છે, ત્યાં તમે જોવો, ત્યાં અત્યારે માણસો ભરતા જાય છે. ત્યાં શૂટિંગ ઉતારજો એટલે તમને ખબર પડે. અને અમારે એક તો ગામમાં આ દસ વર્ષથી આ રોડ સારો નથી થયો. એકવાર કે પાંચ થઈ ગયો, પાંચ થઈ ગયો તો ખોવાઈ ગયો છે, તો થઈ ન ગયો હોય. આ દસ પાંચ વર્ષ થયા, આ બીજા પાંચ વર્ષ હમણાં પૂરા થઈ જાય. માણસો પડે છે બહુ રોડ ઉપર, હલાય એમ નથી, ગોઠણ ગોઠણના ખાડા થઈ ગયા. જોવો તો ખબર પડે. અધિકારીઓ કોઈ પણ આવીને જોવે, કોઈ કોઈ રાજકારણી આવીને જોવે તો ખબર પડે કે ના હકીકત છે આ.
ગામડાને પાણી અને રોડ રસ્તા સારા હોય એટલે કોઈ વસ્તુ જોતી નથી.
ગામડાને ગામડાના લોકોને પ્રાથમિક જરૂરિયાત હોય છે કે જે જોતી હોય છે, અને જરૂરિયાત એમને ન મળે તો એ ગ્રામ્ય વિસ્તાર ખૂબ નારાજ થઈ જતો હોય છે, પરેશાન થઈ જતો હોય છે.
અટાણે અમારા કેન્સરના દર્દી બહુ છે. અટાણે અમારા કેન્સર, ગુમડા એવા દર્દી બહુ છે અત્યારે. સુવાસ લેવામાં બહુ પ્રોબ્લેમ થડે. આ રાતનું પાણી એવું વાસ મારે ને સુવાસ લેવામાં માણસોને બહુ પ્રોબ્લેમ પડે છે અત્યારે. આજુબાજુ જે નદી કાંઠાવાળા વિસ્તારવાળાને ગામમાં અંદર એવડી વાસ આવે. આ ચેક ડેમ ભર્યા હોય, ચેક ડેમમાં તો વાસ જ નથી લેવાતી, એવડી વાસ આવે અત્યારે.
અત્યારે તમે જ્યાં કહો છો કે ગામના લોકો જ્યાંથી પાણી ભરે છે, એ અમારે અત્યારે ટાંકો જોવો હોય તો કઈ જગ્યા પર છે?
જો એ ટાંકામાં હે ને એ ટાંકાના ઢાંકણા ખુલ્લા, એમાં બકરા પીએ, ઢોર પાણી પીએ, તમે જોજો એટલે તમને ખબર પડશે હકીકત શું છે, ઢાંકેલા છે કે ખુલ્લા છે. એમાં ઢોર બધાય પાણી પીએ છે, તમે જોજો તો ખરી. એ પાણી અમને ગામને દે છે.
કડવી છે પણ કદાચ આ જ વાસ્તવિકતા છે. આપણે ચાલો જોવા જઈએ છીએ એ પાણીનો ટાંકો કે જ્યાંથી આખા ગામના લોકો કદાચ પાણી પીતા હોય છે. બહુ તડકો છે અત્યારે ને અમે નદી વિસ્તારમાંથી જોઈને આવ્યા છીએ પ્રદૂષિત પાણી, અને ઘણા બધા લોકો પણ બેઠા છે, પરંતુ એ લોકોને હું પૂછું એ પહેલાં મહિલાઓની સમસ્યા શું છે આ ગામમાં, એમને ખરેખર પાણી મળે છે કે નહીં એ પૂછવું છે. શું કહો છો?
પાણી આવતું જ નથી. નર્મદાનું પાણી ને નહીં, અમારા ગામમાં આવતું જ નથી.
નથી આવતું.
અમારે આ આવડું આ આ મોરું જામ બાંગ્લામાં, અને આ મોરું પાણી છે ને એ પાંચ દી આવે છે પાણી અમારા ગામમાં.
અટાણે મુલેથી આવી ખાઈને પછી બેડા લઈને પાણી ભરવા જાય મીઠું.
શું
કહું પછી મીઠું પાણી ભરવા જાય, અટાણે મુલાઈ ગયું હોય, મુલેથી આવતી હોય.
ગામમાં કોઈ કાંઈ ગામનો વિકાસ જ નથી થતો, પછી ક્યાં વાત જ છે. કોઈ વસ્તુ નહીં. જા અટાણે આ બધા ચોમાસું આવશે એટલે બધા ગારા ને બારા ને બધું, અમારા ગામમાં કાંઈ વિકાસ નથી થતો. આ તો ચૂંટણી આવે એટલે તમને બધાને મોકલે છે, બાકી અમારે કાંઈ થતું
ચૂંટણી આવે એટલે અમને મોકલે એવું નથી. અમે
કાંઈ થતું જ નથી અમારા ગામનું કોઈ વસ્તુ. બેન, આ અમારું આખું ગામ જાય છે આમ કેરબા લઈ લઈને પાણી ભરવા પીવા. આ લાઈન અમારે અહીં સાઈડમાં જ નીકળી છે, અમારે પાણી નથી મળતું.
તમે પાણી માટે રજૂઆત કરી સરપંચને?
હવે કેટલીક વાર રજૂઆત કરવી અમારે?
બેડા લઈ લઈને ગયું તું,
હા,
શું?
બેડા લઈ લઈને ગયું તું.
અચ્છા, બીજી કેટલી એવી બહેનો છે ગામમાં કે જેઓ પાણી ભરવા માટે જાય છે?
બધાય જાય છે, કોઈને આવતું જ નથી.
પણ ધીરે હોય એ બાયું, અને અમે તો કામેથી આવતા હોય કયો.
જેને હા જેને ટ્રેક્ટર હોય એ ભરી આવે, અમારે જવાનું ન હોય એ શું કરે, અમે બેડા લઈને જાય.
બહુ જ ખરાબ પરિસ્થિતિ કહી શકાય કે ભલે આપણે એવા વાયદાઓ કરતા હોઈએ કે નળ સે જળ યોજના સો ટકા સફળ છે, દરેક ઘરમાં ભલે કચ્છ સુધી નર્મદાનું પાણી પહોંચી ગયું હોય, પરંતુ હજુ આજુબાજુના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં નર્મદાનું પાણી પહોંચતું પહોંચતું નથી અને પરિણામે આવી પરિસ્થિતિઓ સર્જાતી હોય છે. અહીંયા ઘણા બધા પુરુષો પણ બેઠેલા છે, આપણે એમને પૂછીએ. શું નામ છે તમારું?
મારું નામ છે હકાભાઈ સાવલિયા.
હકાભાઈ, ગામના લોકોને તો આટલી બધી સમસ્યા છે, ઘણા બધા લોકો અમારા સુધી આવ્યા, તમારું શું કહેવું છે?
શું કહેવાનું છે? તમે જોવો જ છો આમાં શું કહેવાનું છે, તમે નથી જોતા? ગામમાં ચક્કર બેન મારો એટલે તમને ખબર પડે કેવો વિકાસ છે. એ કોઈ પણ જાતનો છે ને એક દોરાવા વિકાસ નથી, હજી ખાડા છે.
રાજકોટ જિલ્લાનું છેલ્લામાં છેલ્લું આ ગામ કહેવાય પીપળવા, છેલ્લામાં છેલ્લો વિકાસ માટે.
નબળાઈમાં
વિકાસમાં કોઈ પણ જાતનો વિકાસ જ નથી. નથી આ ગામથી ઓલે ગામ જવાના રસ્તા. તમે આ જેતલસરથી આવ્યા તો બેન જોયું રસ્તા કેવા છે એ, બરાબર છે? તમને ખ્યાલ તો હોય જ ને.
હજુ બીજા ઘણા લોકો છે, આપણે એમને પૂછીએ.
મારી વાત સાંભળો, અમે અહીંથી પીપળવાથી જઈએ ચોક અમારે સાંકડી સુધી અમારે રસ્તો આવ તમે જોઈ લ્યો, તમે તમે શૂટિંગ ઉતાર જાઓ એટલે તમને ખબર પડશે કે કેવો રસ્તો છે. અમે આ વિચારીએ કે અમને રસ્તો સારો થઈ જાય બસ, અમારે એ ગણતરી છે અને ગામમાં વિકાસ કરે બસ અમારી એ ગણતરી.
લોકો કહે છે કે પીવાનું પાણી નથી આવતું, શું પરિસ્થિતિ છે પાણીને લઈને?
પીવાનું પાણીમાં તો બેન જો છે ને પાંચ દિવસ દિવસ અમારા ગામમાં, બરોબર છે, પાણીની અછત નથી.
ક્યાં હે પણ તને ખબર હોય નહીં.
શું?
પીવા લાયક નથી મોરું પાણી બેન. જો આ આવે ને એ તમે સાખી જવું પાણી.
અચ્છા, તો આ
મોરું પાણી આવે નર્મદાનું
આ ઈ આ ઈ ઈ જ એ જ વાપરીએ છીએ અને આ કાળામાંથી જે પાણી વધીને આવે ને એ અહીંયા એક નળીમાં અમે આખું ગામ ભરીએ છીએ.
ગાયના આવેડામાંથી
એક માણસ સ્પેશિયલ પાણી હાટું જોઈએ એક ગોરી ભરવા માટે.
એ નળીને
એ ત્રણ દી આવે
લાંબી લાઈનો લાગતી હશે ને?
હે હા, લાંબી લાઈન લાગે.
તમે સરપંચને રજૂઆત નથી કરી?
હા, સરપંચને કહે, સરપંચ કે થઈ જાય.
સરપંચને?
અમારા સ્થાનિક જગ્યા જોવી ને નર્મદા પાણીની નવો સંપ બીનો છે, નવો સંપ બીનો છે. આ ઉમજ નદીને કાંઠે નવી નાની લખાતી આવે છે. આ જે અટાણે નર્મદાનું પાણી પીને એ પીપળવાના સોરિયાઓ પાણી પી છે. કોઈ અહીંયા નર્મદાનું પાણીનો કાયદેસરનો હક નથી. અકારા અકારાનું પાણી વધે, અમે મેન લાઇનમાં ફાંકું પાડ્યું છે અને ત્યાં રાખી છે નળી, અને એ નળી તમે રાખીનો ફોટો પાડવો હોય તો પાડી આવો ને એ ગ્રુપ તમારે જોવું હોય તો સ્થાનિક જગ્યામાંથી આવો, હું તમને બતાવું. એટલે એનું એ અમે પીએ છીએ. પણ અમારી લાઇનનું કામ એ સંપ બની ગયો છે અને લાઇન નખાતી આવે છે, એ લાઇન તમારે જોવી તો હાલ હું તમને બતાવું.
અહીંયા સુધી જ છે.
એ પાણી જે નર્મદાનું અમારા ગામમાં સપમાં મંડે પડવાનું, સપમાં પડીને તે પછી ગામમાં પ્રવેશ થાય એમ છે. જો અત્યારે તમે એ પાણી નર્મદાનું પીએ છીએ પણ સોરિયાવ પાણી.
ગામડાની આ કડવી વાસ્તવિકતા છે કે નર્મદાનું પાણી જે લાઈનમાંથી જાતું હોય, ગામના લોકોએ એ લાઈનમાં છિદ્ર પાડી અને એમાંથી નળી પરોવી અને અત્યારે પોતાનું પીવાનું પાણી ભરે છે. અને ગામના લોકો કહેતા હતા એ મુજબ જ અત્યારે બે બહેનો છે કે જેઓ બેડા લઈને આવી છે અને આ મીઠું પાણી પીવા માટે ભરી જતી હશે કદાચ. કડવી વાસ્તવિકતા છે કે લોકોએ આવું જીવન ગુજારવું પડે છે જ્યારે ગામડામાં રહેતા હોઈએ છે છતાં પણ. અને અહીંયા જ એક નજર સામે ભાઈ છે કે જે આવી જ રીતે ફરી એકવાર પાણી ભરવા માટે આવ્યા છે. ડાયરેક્ટ ટાંકામાંથી પાણી ભરે છે, કેમ કે પૂરતું પાણી ગામના સરપંચ દ્વારા આપવામાં આવતું નથી. ગામમાં બહુ ઝાઝા દિવસે પાણી આવે છે અને પરિણામે ઘરે આવી રીતે પાણી ભરીને જવું પડે છે.